આણંદ ખાતે કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાનો યોજાયો અભિવાદન સમારંભ. કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિયવાદની વાત અમિત ચાવડાએ છેડી. રામ મંદિરના નિર્માણને લઈ જાહેર મંચ પરથી કર્યું એલાન. રામ ભગવાન ક્ષત્રિય કુળના હતા અને હું પણ ક્ષત્રિય કુળનો છું, એટલે સૌથી પહેલા રામ ભગવાનના મને મળશે આશીર્વાદ.
રોલ જી અમિતભાઈ, જે ચૂંટણી પ્રચાર ચાલુ છે, શું કહેશો?
આજે આણંદ વિધાનસભા કોંગ્રેસ પરિવારની બેઠક મળી છે અને આપ સૌ જોવો છો કે તમામ આગેવાનો, તમામ કાર્યકરો એક જ ઉત્સાહ સાથે આ ચૂંટણી લડવા નીકળ્યા છે કે અમિત ચાવડા ઉમેદવાર નથી, પણ અમે બધા જ ઉમેદવાર છીએ. અને આણંદ જિલ્લાની 18 લાખ જે મતદારો છે એ 18 18 લાખ મતદારો ઈચ્છે છે કે આ વખતે આણંદનો સંસદ સભ્ય કોઈ ઉપરના દિલ્હીના નેતાઓ કે એમ કામ ના કરે, પણ આ વિસ્તારની પ્રજાના માટે લડે, આ વિસ્તારના પ્રજાના પ્રશ્નોને ઉજાગર કરે, આ વિસ્તારની પ્રજાનો સાચો અવાજ બને. અને એટલા માટે જ્યારે મતદાન થશે ત્યારે આપ સૌ જોશો કે આ વખતે આણંદમાં પરિવર્તન માટે મતદાન થવાનું છે. 100% આણંદમાં ફરીથી સાચો પ્રજાનો પ્રતિનિધિ ચૂંટાવાનો છે, કોંગ્રેસનો તિરંગો ઝંડો લહેરાવાનો છે.
જી બિલકુલ, આપનો કાર્યક્રમ.
આજે આણંદ વિધાનસભા વિસ્તારના સૌ કોંગ્રેસ પરિવારના સાથીઓ, મિત્રો અને આગેવાનો સાથે ચૂંટણીલક્ષી ચર્ચા વિચારણા વાતચીત કરવા માટે અહીંયા પ્રસંગ યોજ્યો છે. આપણે સૌ લોકસભાની તૈયારીના ભાગરૂપે જે વાતાવરણ જોઈ રહ્યા છે સમગ્ર દેશમાં, ગુજરાતમાં અને આણંદ લોકસભામાં, એમાં સ્પષ્ટ વર્તાઈ આવે છે કે જે પ્રકારનો વહીવટ ભારતીય જનતા પાર્ટીએ 2014થી 2024 સુધીમાં કર્યો છે, એના કારણે પ્રજા ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગઈ છે. મોંઘવારી એ માઝા મૂકી છે, બેરોજગારી ખૂબ વધી ગઈ છે, લોકોની મુશ્કેલીઓનો પાર નથી, સમાજનો કોઈ વર્ગ એવો નથી કે જે ત્રસ્ત ના થયો હોય. અને એમાં અધૂરામાં પૂરું આ ઇલેક્ટ્રોનિક બોન્ડની જે વાત આવી છે કે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર અને લોકોના પૈસે મુઠ્ઠીભર લોકોને કોન્ટ્રાક્ટો આપી એનું કમિશન ખાઈને ભારતીય જનતા પાર્ટી જે પ્રકારનો વહીવટ કરી રહી છે, ત્યારે આ વખતની લોકસભા ઐતિહાસિક લોકસભા થશે. અને જેમ 2004માં ભારતીય જનતા પાર્ટી ઇન્ડિયા શાઇનિંગની વાત કરતી હતી, ફીલ ગુડ ફેક્ટરની વાત કરતી હતી, અને અત્યારે જે મોટા મોટા દાવાઓ કરે છે એના બદલે સમગ્ર દેશમાં એક જુદું જ વાતાવરણ ચોક્કસપણે થવાનું છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.